આવનારું વરસ ખૂબ સારું રહે એવી પ્રાર્થના કરવા માટે જયારે સ્તંભેશ્વર આવી રહ્યા છે ત્યારે તેઓ ખાતે ખાતે ત્યારબાદ સ્તંભેશ્વર અર્ચના પૂજન કરશે તેમજ ત્યાંથી તેઓ હેલિકોપ્ટર દ્વારા મોદી સાહેબનું જે સ્વપ્ન છે મોદી સાહેબ નું આ વિસ્તારની અંદર સૌથી મોટો દુનિયાનો જે બલ્ક ડ્રગ પાર્ક બનવા જઈ રહ્યો છે તેની પણ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ વિઝિટ કરવાના છે અને ત્યારબાદ તેઓ ત્યાંથી હેલિકોપ્ટર દ્વારા અંકલેશ્વર જઈ અને ત્યાં પણ એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે તો આવો સરસ મજાનો પ્રોગ્રામ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલનો જંબુસર ખાતે થઈ રહ્યો છે ત્યારે દરેક પત્રકાર મિત્રો દ્વારા આજે આ હું એક માહિતી આપી રહ્યો છું અને સૌ પત્રકારો પણ ચોથી તારીખે પધારે એવી ખાસ નમ્ર વિનંતી અસ્તુ ધન્યવાદ વંદે માતરમ ભારત માતાજી જય